અમારા ઘરના ડાયામાં ડાયા બે છોકરા હોય ને તો આ બે. આ કોઈ હુવા નથી બિચારા, બહાર આવીને હુઈ ગયા. જો એમાં અમારો ડાયો માસ્ટર તો આ.
પડી જાય, માથું લડી જાય.
કાંઈ નહીં થાય.
હા, ઓલો આરું કે મારે જેવડું થઈ જવું છે ને, કે હા, એ કે તમારે ભેગો. હા, જે જે વાલા કરી દો. આંજો આંજો, જે જે કરે.
લડી જાહે.
હા.
એને માથું ટોકી.
કાંઈ નહીં.
હાલો, આમ જો આ આ બે ડાયા છોકરા દૂર હોય જા, દૂર. હા, હોય જા, અહીંયા બાજુ હોય જા, હોય જા. હા, પણ હવે મોઢામાં ન કેવા જવાનું હોય. ઓલા ગાંધીજીના ડાયા ત્રણ પૂતળા, એમાં બે ડાયા પૂતળા છે. ગાંધી બાપુ આય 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 આય.
આ બતાવે છે ને.
હા, એટલે જ એનો મજા. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, બાપા, ઈ
પણ ઓલી વાહ સાફ.
માધુ ભાગવા વાળી વાત છે. માધુ આમ તો જે જે વાત છે, દાદાને ચોઈટું છે કાંઈક એટલે પગમાં જોજે, એને કેવી ખબર પડે છે. જો. એ માડિયા છોકરો જ જો.
કાલે રાયડું રામ.
એ બાપા, કેમ લાલ એ એ એ ઈ જ જો.
કાલે આવીશ હું ના.
એ માડી એ.
બસ લે, બસ બસ.
હા, કેવો સિસોટિયો જો. હાલે જો બોલીને બારો એ એ એ હાલે હાલે, બાયતા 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 બાયતા. અમારા આ આ બહુ છે. એ પૂતળું જો જો ગટો.
બદલે હે. જો જો, આ આંબી ગયો.
આંબી ગયો ને દૂર તો ઊભી થઈ જાય બટુ, વધારે પડશે. હાલો, અમે ઢબી કરો. હાલો મારા દીકરા, ઢબી કરો. જો જો, ઢબી કરી ગયા. જો આવા ડાયા છોકરા હોય કોઈને હોય માધુ? આંજો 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 માધુ, આંજો મારે હામો જો. માધુ, તું ડાયો છો?
તારા બેગ છે ને ઈ તોડી નાખે.
હા, એ માધુ, માધુ તું ડાયો છો ભાઈ કે ગાંડો છો?
થોડો ખેંચવા દે.
હા, એ પછી તારું ઢબી કરી જાવ. હાલો હાલો, ઢબી ઢબી કરો. જો દીદી ઢબી કરી ગઈ. જાઓ, ઢબી કરી જાઓ. હાલો, આ ચેન જો આને પગમાં ચોંટી ગયો છે. જો ઢબી કરી ગયા હો, એમાંથી બાધી પડશે હમણાં. એ એ એ એ એ એ એ પપ્પા ગ્રે ઓલી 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 ઓલી. તો મારો મોહનથાળ છે ને, મોહનથાળ, આ મોહનથાળ છે ને, મોહનથાળ બહુ વાયલું, મોહનથાળ બહુ વાયલું છે. હમ ટકો એ નહીં નહીં, દૂર એટલું બધું ન મરે બેટું, વાગી જાય એને.
જે જે વાલા કરવા ક્યાં ગયા તા?
એ ગુરુ, એને એને ડોક અચકાય છે બેટું, એને ખબર. ધીમેથી મુકાય, ધીમે. જો જો.
એમ નો કરાય દૂરવો. જોજે આમ જો.
હા લે.
ચાને એટલું જોઈશ લાય ઓછી ગોલા. હાલો, એવું એવું ન રમાય દીક. હાલો, આપણે આમ ચોરી રમીએ. હાલો હાલો હાલો, જલ્દી હાલો હાલો હાલો. દૂર બસ હો હવે. એ ભાઈ, મમ્મી ઓલા બાઉલ કાઢેલા નથી ને કે લીધા?
એ પણ
એ એ એ એ એ આમ જોતો જોતો જોતો. એ ગોટી.
એ તારું સકડું કે
દુર્વાને તો પણ ન્યા
તૂટી જાય લીથા બટકા થઈ જાય.
આ ડિંગલ વાજા હાલે છે. અને માધવ જો, માધવ એની પાલી આકે થાકી જતો જાય બસ એ હુઈ જાય.
બસ ન્યા હુઈ જાય, ન્યા હુઈ જાય
અને આ એ એ એ એ એ એ જો. નહીં નહીં લ્યો, નહીં નહીં, એને પગમાં હાથમાં પ- વાગ્યું એટલે બે જવા હુઈ જવા. ઢબી કરી જો મને દીકો કલીજા ધબી જો તો ડાયો છે એમ તો ટકો અમાર ટકો ડાયો છે. અને હા, જો ઊભો થયો જો. હાલે, એ આમ જો, આમ જો, આમ જો.
દે એને ઓછી કુદે રમે.
દૂર એમ કે
બસ એને દઈ દે, ખાલી ઓછી દઈ દે બસ. ભલે પસાડ, ભલે ઘા કરે. જો જો જો, ભલે તમે જમવા દે.
જો જો આમ જો. એ એ એ ગટી.
ગાડી કરે.
હા, ગાડી કરે છે.
હા તો તાર બે.
આમ જો, ઓલી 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 ગટી પડી ગઈ, એ પડી ગઈ, ગટી પડી ગઈ, પડી ગઈ. જો, એને ગાડીની જ વાત એ બધા ઓશિકા હું કઈ જોતો જ નથી રહ્યો. એ એ એ ગ્રીલ ઓલી છે ચકેટ લાવો લાવ.
મમ્મા પાસે નાખીએ, મમ્મા પાસે.
દે ઓશિકા ઊંચું કરશે દે. એની દીદી પાસે જવું છે એમ કે હવે ઓછો છે આ. ગટો એ.
જાવા દે, પડી જાય, મૂકી દે.
શેટી હેઠા હતા એ વાત કરતા.